નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, ગીર સોમનાથના વેરાવળ શહેરના ખારાવાડ વિસ્તારમાં ગત મોડી રાત્રે મોટી દુર્ઘટના સર્જાઈ છે, જ્યારે અંદાજે એંસી વર્ષ જૂનું અને જર્જરિત ત્રણ માળનું રહેણાંક મકાન અચાનક ધરાશાયી થતાં ત્રણ લોકોના મોત નીપજ્યા હતા. જી હા મિત્રો, તો જ્યારે બે વ્યક્તિઓને કાટમાળમાંથી જીવતા બચાવી લેવાયા છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર અચાનક મકાન ધરાશાયી થતાં સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. તો મિત્રો, આ દુર્ઘટનામાં દેવકીબેન સુયાની અને જશોદાબેન સુયાની સહિત મકાન નીચે ઊભેલા એક બાઇક સવાર ચોત્રીસ વર્ષીય દિનેશ જુંગીનું પણ કાટમાળ હેઠળ દબાઈ જવાથી કાટના સ્થળે જ મોત નીપજ્યું હતું. તો ઘટના બાદ તરત જ ફાયર ફાઇટર, પોલીસ, નગરપાલિકાની ટીમ તેમજ ખારવા સમાજના આગેવાનો અને યુવાનોએ યુદ્ધના ધોરણે બચાવ કામગીરી શરૂ કરી હતી. તો રાત્રે શરૂ થયેલી આ કામગીરી વહેલી સવારે ચારને ત્રીસ વાગ્યા સુધી ચાલી હતી. તો મિત્રો, બચાવ કામગીરી દરમિયાન શંકર સુયાની અને અન્ય એક મહિલાને જીવતા બહાર કાઢવામાં આવ્યા હતા. જો કે સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર આ મકાન લાંબા સમયથી જર્જરિત હતું. જો કે આ દુર્ઘટનાને કારણે સમગ્ર ખારવા સમાજમાં શોકનું મોજું ફરી વળ્યું છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.